હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે બાજરાના હાથથી કે ફૂલેલા દડા જેવા રોટલા બનાવવાની એક સરળ જ રીત બતાવવાની છું. તો ઘણા લોકોને હાથથી રોટલા ટીપતા નથી ફાવતા હોતા, મને પણ નહોતા ફાવતા. અત્યાર સુધી હું આ પાટલા ઉપર જ થેપીને બનાવતી હતી, પણ હવે ધીમે ધીમે આપણે હવે રોટલાને આ રીતે તમે કરશો તો હાથથી એકદમ સરળ રીતે બની જશે. તો અહીંયા આપણે બાજરાનો લોટ લેવાનો છે, એને એકદમ સરસ રીતે ચાળી લેવાનો છે અને બાજરાનો લોટ છે તે હંમેશા ચાળીને જ લેવાનો. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે મીઠું ઉમેર્યા બાદ એકદમ લોટ છે તે સારી રીતે મિક્સ કરી લેશું અને થોડું થોડુંક પાણી ઉમેરતા જઈએ અને લોટને મસળતા જઈશું. તો આમાં 2 રોટલા જેટલું લોટ લીધું છે, તમે ચાહો તો 1 રોટલા જેટલું પણ લઈ શકો છો. હવે થોડું થોડુંક આ રીતે આપણે પાણી ઉમેરી અને એકદમ સારી રીતે મસળવાનો છે. જેટલો રોટલો મસરાશે તેટલો જ એકદમ સરસ એવો સોફ્ટ બનશે અને એકદમ સરસ એવો સ્વાદમાં પણ મીઠો લાગશે. તો એક આ પાણી તમે જોઈ શકો છો, ઘણા લોકો પાણીમાં જ મીઠું નાખી ઓગાળી અને એ રીતે પણ આપણે પાણીનો ઉપયોગ કરી શકીએ છીએ, પણ આપણે અહીંયા આ રીતે કર્યો છે. હવે એકદમ સરસ રીતે બધો લોટને આપણે મિક્સ કરવાનો છે. તો આને 5થી 7 મિનિટ, 5 મિનિટ જેવું તો આપણે આરામથી આને એકદમ સરસ રીતે મસળવાનો જ છે, જેથી એકદમ જે લોટ છે તે એકદમ સોફ્ટ થઈ જાય. તો આ રીતે એકદમ સરસ રીતે આપ તમે જોઈ શકો છો, એકદમ હજી પણ આમાં કઠણ લાગે છે. થોડું થોડું જો તમે એક ભેગું પાણી ઉમેરી દેશો તો લોટ છે તે ઢીલો થઈ જશે, એના લીધે તે ચીકણો થઈ જશે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને આ રીતે આપણે કરતા જશું. તો તમે જોઈ શકો છો કે કેટલી વાર મેં અહીંયા મસળ્યું છે તે તમે ધ્યાન રાખજો. તો આ રીતે આપણે મસળવાનું છે. તો પાણી ઉમેરતા જઈએ અને મસળતા જવાનું. તો થોડું થોડુંક પાણી ઉમેરતા જશું અને આપણે મસળતા જશું. હું પણ પહેલાં આ જ રીતના રોટલો છે તે ટીપીને જ બનાવતી હતી, પણ આ રીતે જો મેં ટ્રાય કરી તો મારાથી રોટલો સારો બની ગયો. તો આ રીતે ધીમે ધીમે તમે નાના રોટલા બનાવશો અને પછી એનાથી પણ મોટા બનતા જશે. તો આ રીતે આપણે નાનામાંથી પછી મોટા પણ સરસ એવા બની જશે. તો આ રીતે આપણે રોટલા બનાવી લઈશું. હવે તો શિયાળો આવી ગયો છે તો રોટલો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમારી સાથે ચૂલા ઉપર પણ હું રોટલા બનાવું છું તે પણ જરૂરથી તમારી સાથે હું શેર કરીશ. તો આ રીતે આપણે લોટને એકદમ સોફ્ટ થાય અને એકદમ તમે જોઈ શકો છો વ્હાઈટ લોટ આપણો એકદમ સરસ રીતે દેખાઈ રહ્યો છે, એટલે એકદમ સરસ એવો સોફ્ટ બની જાય ત્યાં સુધી આપણે લોટને મસળવાનો છે. તો બાજરાના રોટલા અત્યારે રીંગણનો ઓળો શિયાળામાં તો ખૂબ જ ખાવાની મજા જ પડી જવાની છે. તો તમે આ રીતે રોટલો બનાવતા જો આવડી ગયું તો તમને મોજ પડી જશે. ઘણા લોકો આને વણીને પણ બનાવતા હોય છે, બાજરાની રોટલી પણ બનાવતા હોય છે લોટની, એ પણ બનાવી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ એવો સોફ્ટ તમે દેખાઈ જ રહ્યો હશે. તો હવે બે ભાગ કરી લેશું તો આ બે રોટલા આટલા લોટમાંથી બની જશે. તો હવે હું અહીંયા પાણીવાળો હાથ કરીને કરું છું, ઘણા પછી આપણે લોટવાળો પણ તમે આમાં હાથ કરીને કરી શકો છો. થોડોક પાછો આપણે મસળી લેશું, જેટલો લોટ મસળાશે એટલો જ રોટલો છે તે એકદમ સરસ રીતે ફૂલશે અને ખાવામાં પણ એકદમ સરસ એવો મીઠો લાગશે. તો આ રીતે હવે આપણે બધા એકદમ આ રીતે ગોળ ગોળ કરવાનો છે, તમે જોઈ શકો છો.
આ રીતે એકદમ સરસ રીતે ગોળ આપણે બનાવી લેવાનો છે અને આ રીતે વચ્ચે આપણે આવી રીતના ગોળ રાઉન્ડમાં ફેરવવાની છે. હવે આપણે આની આ રીતે હથેળીની મદદથી હવે આપણે આની ઢાંકણી કરવાની છે. કે છે કે રોટલો ઢાંકણી વગર અધૂરો છે. તો આ રીતે રાખી અને જે નીચેના એક હાથના ચાર આંગળા અને ઉપરથી આ રીતે આપણે બનાવતા જશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બનાવતા જવાનું છે. એટલે એકદમ વચ્ચેનો ભાગ છે તે ઉપસેલો રહેશે ને આ રીતે અહીંયાથી થેપાતો જશે કિનારી કનેથી. તો આ રીતે આપણે કરવાનું છે. પાણીવાળો હાથ કરીને હું અહીંયા કરી રહી છું. તમે ચાહો તો લોટવાળો, કોરા લોટનો પણ આમ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આમ સરસ રીતે કરી લેવાનું છે અને ધીમે ધીમે આ રીતે ટેપવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો, આપણે આ રીતે ટીપતા જશું રોટલાને. હજી આપણે નવા નવા જ છીએ રોટલામાં, તો તમને થોડીક વાર લાગશે. તો આ રીતે તમે ટીપતા જવાનું. તો જોઈ શકો છો, મેં અહીંયા પાણીથી કર્યું છે અને પછી હું છેલ્લે લોટથી પણ આ રીતે ટીપી લઈશ. એટલે એકદમ સરસ છે તે લોટથી આપણો એકદમ સરસ રીતે રોટલો ટીપાઈ જશે. તે ખાસ ધ્યાન રાખવાનું છે, આ કિનારી છે તેના પર આવી રીતના પાણી લગાવતા જવાનું, જેથી કિનારીમાં જે તિરાડો પડે છે તે એકદમ સરસ લીસી થઈ જાય અને કિનારી એ જાડો ના રહે રોટલો, તે ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે એકદમ સરસ રીતે ટીપી લેશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે રોટલો ટીપતા જશું. ધીમે ધીમે કરશું એટલે એકદમ સરસ રીતે આ રીતે તમારો એકદમ રોટલો છે તે સરસ રીતે ટીપાઈ જશે અને કિનારીઓ જે ફાટતી હોય તેને આ રીતે આપણે સારી રીતે બધે એક સરખું કરતા જશું. તો આ રીતે એકદમ સરસ રીતે રોટલો આપણે ટીપી લેવાનો છે. અને જો ચૂલા ઉપર રોટલો આપણે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. રોટલો બનાવશું ત્યારે તમે જરૂરથી શેર કરીશ. હવે આ રીતે એકદમ સરસ રીતે ધીમેથી આપણે તવી ઉપર નાખી દેવાનો છે અને તાવડી ઉપર, સોરી. તો હવે આના ઉપર આપણે પાણી લગાડી દેવાનું છે અને તાવડી છે તે પહેલાં જ મૂકી દીધી હતી, તે એકદમ સારી રીતે ગરમ હતી. હવે આ રીતે તમે એક પળ ધીમે ઉથલાવી શકો છો. તમે જોઈ શકો છો, એક ભાગ આપણો અહીંયા થઈ ગયો છે આ રીતનો. હવે ધીમેથી આપણે આ શેકી લેશું અને આપણે ફૂલ ગેસ હતો, ફૂલ ગેસ ઉપર જ આપણે શેકવાનું છે. કેમ કે આ ચૂલાની તાવડી છે, ઓલી ગેસવાળી તાવડી મારા જોડે હમણાં હતી નહીં, તો પછી મેં આ જ યુઝ કરી છે. તો આ થોડીક જાડી હોય છે એટલે ફૂલ ગેસ આપણે જરૂર રાખીશું. તો આ રીતે તમે જોઈ શકો છો, પાછળનો ભાગ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. અને એક સિક્રેટ વસ્તુ કહું કે જો આપણો રોટલો આપણે ફૂલવાવો હોય તો આ રીતે ઉપર પાણી થોડુંક લગાવી દેવાનું, એનાથી રોટલો આપણો ફૂલવા માંડશે. તો આ રીતે એકદમ સરસ રીતે આપણે બીજા રોટલા પણ બનાવી લેવાના છે. તો બનાવી લેશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણે આવી રીતના એકદમ આપણો રોટલો છે તે ફૂલીને દડા જેવા બનશે. તો તમને કડક રોટલો ખાવો હોય તો પણ તમે કરી શકો. જોઈ શકો છો તમે, આપણો એકદમ સરસ રીતે રોટલો ફૂલવા લાગ્યો છે. તો આ રીતે બધી બાજુથી ચડી જાય ત્યાં સુધી આપણે રોટલાને શેકી લેવાનો છે. આ રોટલાને તમે એકદમ આનું ચૂરમું પણ ઘી ગોળવાળું પણ તમે બનાવી શકો છો, અથવા તો રીંગણનો ઓળો, રીંગણનું શાક અને રોટલો તો તમે માનશો નહીં કે લસણની ચટણી અને દહીં સાથે મને ખૂબ જ ગમે છે. તો તે પણ તમે કરી એના જોડે પણ તમે ખાઈ શકો છો. તો એનાથી પણ એનો રોટલાનો સ્વાદ છે તે ખૂબ જ સરસ લાગે છે.
તો હવે આપણે આને એકદમ સરસ રીતે થઈ ગયું છે. તો હવે આપણે આને આ જારીવાળા ઉપર આપણે કોઈ પણ જારીવાળું વાસણ એના ઉપર આપણે રોટલો રાખીશું, જેથી વરાળ છે તે નીચે ડીશમાં લાગી જશે, તો રોટલો છે તે પોચું થઈ જશે. તો આ રીતે ચાકુથી બધી પાપડી જે હોય છે, આપણે પાપડી કહેતા હોઈએ છીએ રોટલાની, એ ઉખાડી અને આ રીતે આપણે અંદર ઘી લગાવી લેશું ને ઉપર પણ ઘી લગાડી લેશું. તો આ રીતે રોટલો ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો અંદર આખામાં ઘી લગાડી દીધું. તો આ રીતે આપણે હવે ઉપર પણ આપણે ઘી લગાડી દઈશું. તો કેવી લાગ્યો આ મારા રોટલાની સરળ રીત, તો તમે મને જરૂરથી કમેન્ટમાં જણાવજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much video જોવા માટે અને આવી જ રીતના બન્યા રહેજો.